તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા હાલની અંદર છૂટીને બહાર આવી ગયા છે. તો ચૈતર વસાવા અયોધ્યા જવાની તૈયારી કરે છે કે નથી કરી રહ્યા, તો આપણે એના વિશે વાત કરવાના છે. પણ એ પહેલાં તમે નવા હોય તો જય શ્રી રામ કમેન્ટની અંદર લખી નાખજો અને સાથે સાથે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો આવશું દોસ્તો. તો વિડીયો કરી શરૂ. તો હાલ એમ કહેવાય છે કે તમને ખબર જ હશે કે દોઢ મહિનાથી ચૈતર વસાવા અને એની પત્ની બંને જેલમાં હતા, પરંતુ છૂટીને બહાર આવી ગયા છે અને અત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ચૈતર વસાવા બે હજાર ચોવીસની ચૂંટણી પણ લડવાના છે. તો દોસ્તો, તમને ખબર જ હશે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી ડેડિયાપાડામાં આવ્યા હતા, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાનું નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. વર્ષા વસાવા સાથે બેઠક કરીને કેજરીવાલ સાહેબ બોલ્યા હતા કે ચૈતર વસાવાને તેના ચાહકો ઘણા બધા સપોર્ટ કરી રહ્યા છે, એટલે આદિવાસી સમાજ ઘણો સપોર્ટ કરે છે, એટલે ચૈતર વસાવાનું નામ જાહેર કરું છું, એટલે ચૈતર વસાવા ફરીવાર ચૂંટણી લડે અને ધારાસભ્ય બને. તો તમને ખબર જ હશે કે બાવીસ જાન્યુઆરીના દિવસે રામ મંદિરનું ઉદ્ઘાટન થયું હતું દોસ્તો. ત્યારે પીએમ મોદીની યોગી સાહેબ આવ્યા હતા અને મંદિર ઉપર ફૂલો વરસાવ્યા હતા હેલિકોપ્ટરથી. એમ કહેવાય છે કે હેલિકોપ્ટરથી ફૂલ વરસાવ્યા હતા. ત્યારે હાલ એમ કહેવાય છે ઘણા લોકો દર્શન કરવા માટે ગયા હતા. તો દોસ્તો, ચૈતર વસાવા અને એની પત્ની બંને છૂટીને બહાર આવી ગયા છે દોસ્તો, પણ હજી અયોધ્યા દર્શન કરવા માટે ગયા નથી દોસ્તો. જેવા દર્શન કરવા જશે એવા આપણી ચેનલમાં વિડીયો આવી જશે દોસ્તો. તો આજે સબસ્ક્રાઈબર કરી લેજો દોસ્તો. તો તમને ખબર હશે કે રામ મંદિરનું એમ કહેવાય છે કે ઉદ્ઘાટન કર્યું હતું, દેશ વિદેશથી લોકો પણ દર્શન કરવા માટે આવ્યા હતા. ત્યારે હાલ એમ કહેવાય છે કે એકસો ને આઠ ફૂટની અગરબત્તી લાંબી પણ સળગાવવામાં આવી હતી. તો દોસ્તો, ઘણી બધી ભેટો પણ અયોધ્યાની અંદર મોકલવામાં આવી હતી દોસ્તો. એમ કહેવાય છે કે મોટો જબરો ટંકોરો પણ મૂકવામાં આવ્યો હતો અને એક દિવેલ પણ મૂકવામાં આવ્યું હતું દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઈક શેર જરૂર કે ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત ને જય શ્રી રામ. કમેન્ટની અંદર લખી નાખી. મળીએ એકવાર બીજા વિડીયો. Bye bye.